ઇચ્છાપોર વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારની 6 વર્ષ માસૂમ બાળકી પર પડોશમાં રહેતા હવસખોર ઈસમે નિયત બગાડી દુષ્કર્મ આચરતા ચકચાર મચી ગઈ હતી. બાળકી હાલ તો સારવાર હેઠળ છે. આરોપી 3 દિવસ પહેલા જ બિહારના પટનાથી નોકરી માટે ઈચ્છાપોર આવ્યો હતો. દુષ્કર્મ આચરનાર નરાધમ વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. હજીરા તાલુકાના ભટલાઈ ગામના 6 વર્ષની બાળકી પર થયેલા દુષ્કર્મની ઘટના સમગ્ર સમાજને હલાવી નાખે છે. આ બનાવમાં બાળકીના માતા પિતા કામ માટે બહાર ગયા હતા અને બાળકી કાકા સાથે ઘરમાં હતી. કાકા નાઇટ શિફ્ટમાં હતા અને ઘરે પરત આવ્યા પછી સૂઈ ગયા હતા. આ અવસરે પાડોશી આરોપી જય મંગળે બાળકીના હાથ બાંધી અને મોઢામાં કપડું નાખી દુષ્કર્મ આચર્યું. બાળકી રડતી રડતી પોતાના ઘેર પરત આવી અને કાકાને સમગ્ર ઘટના અંગે જાણ કરી. બાળકી હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આરોપી જય મંગળ ફરાર છે અને પોલીસ તેની શોધમાં લાગી છે. આ બનાવની ગંભીરતા અને દુઃખદાયકતા સામે સમાજમાં રોષ વ્યાપી રહ્યો છે અને કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. આ ઘટનાએ બાળ સુરક્ષા અને સમાજમાં નૈતિક મૂલ્યોની અવગણના અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. આ બનાવની સ્પષ્ટતા થાય છે કે સમાજમાં બાળ સુરક્ષા અને નૈતિક મૂલ્યોની જાગૃતિ વધારવાની જરૂર છે. અત્યાર સુધીની કાર્યવાહી અને સમાજની પ્રતિસાદના આધારે આ પ્રકારની ઘટનાઓને અટકાવવા માટે કડક કાયદાકીય અને સામાજિક પગલાં લેવાની જરૂર છે.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD_NEWS.